રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજનો જે વિષય છે આપણે ખેતીની વાત, તો દરેક વિડીયોમાં ખેતી માટેના જે ફાયદા, નુકસાનની વાતો કરતા જ હોય છે. પણ આજનો જે વિડીયો જે બનાવવાનો મને વિચાર આવ્યો એનું કારણ છે કે ખેતીમાં હું છેલ્લા 12એક વર્ષથી ખેતીલક્ષી કાર્યોમાં જોડાયેલો છું અને ખેડૂતો જોડે, હજારો ખેડૂતો આપણને ઓળખે છે, એમના ટચમાં છું અને અવારનવાર આપણે દર વર્ષે જોતા જ હોય છે, ખેતીમાં ઉતાર ચઢાવ આવતા જ હોય છે. પણ વાત આજે કરવાની છે ખેડૂતો માટેની. ખેડૂતો જે મહેનત કરે છે મિત્રો, જે ખેતી જોડે જોડાયેલા નથી એને ખ્યાલ જ નહીં હોય કે શું શું ખેતીમાં પ્રશ્નો ઊભા થતા હોય છે. આજની વાત કરવામાં આવે તો પહેલાં પણ 5એક વર્ષથી આપણે જોઈએ કે ભાઈ સિઝન આગળ પાછળ રહેતી હોય, વરસાદમાં લેટ થતું હોય છે. આ વર્ષની જ વાત કરીએ તો કપાસિયા ઘણા ફેલ થઈ ગયા, સુરસુરિયા થઈ ગયા, ફટાકિયા થઈ ગયા એકવાર બે વાર. એટલે આપણા ઘણા ખેડૂતોમાં આપણે બેઠા હતા એટલે વાત થઈ, એટલે મેં કીધું કેમ ફરી બિયારણ લેવા આવ્યા? એટલે કે ભાઈ ફટાકિયા થઈ ગયા એમ. તો મેં કીધું હવે તો વરસાદ એકાદો સારો થઈ જાય પછી જ ચોપવાના ને? કે ના ના કે સાહેબ, ચોપી જ દેવાના હોય, જે થવું હોય થાય પછી. એટલે ખેડૂતનું જે સાહસ છે એવું મને એવું લાગે છે, કોઈ પણ ધંધામાં સાહસ ખરું, પણ આ ખેતી છે એક આકાશી રોજી છે, આનું કાંઈ નક્કી નહીં હોતું. પણ ખેડૂત આજે તમને કહું વર્ષોથી ખેતી થાય છે, પણ આજે ખેતી થાય છે એનું કારણ છે આપણા ખેડૂતો. ખેડૂતો માટે 100% ગર્વની વાત કહેવાય અને મને ગર્વ થાય છે કે હું આ લાઈનમાં જોડાયેલો છું. અને દરેક લોકોએ સન્માન કરવું જોઈએ ખેડૂતોનું, કારણ કે દર વર્ષે દરેક સિઝન સારી નરવી લેવાતી હોય છે. દરેક વખતે ફાયદામાં નથી હોતું, અમુક વાર નુકસાન થતું હોય છે, મોટાભાગનું નુકસાન થતું હોય છે આમ જોવા જઈએ તો. એટલે ખેડૂતનું સન્માન કરવું, ખેડૂત થકી આખો દેશ છે, વર્લ્ડ છે, આમ તો દુનિયા છે. એટલે ખેડૂતો માટે મને, હું આ લાઈનમાં છું, મને ગર્વ છે. સીતારામ, જય જવાન, જય કિસાન.